વલસાડ સિટી પોલીસ મથકે પીઆઈની અધ્યક્ષતામાં ભંગારના ગોડાઉન સંચાલકો સાથે મીટિંગ યોજી ફાયર NOC અને જરૂરી પરમિશન મેળવવા અંગે જાણકારી આપી. તારીખ ઓગણત્રીસ મે બુધવારના રોજ છ કલાકની મળતી માહિતી મુજબ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં ગેમ ઝોન સંચાલક સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા હતા. ગંભીર ઘટનાને લઈ રાજ્ય સરકારે રાજ્યમાં આવેલા તમામ ગેમ ઝોન, ટ્યુશન ક્લાસ, ભંગારના ગોડાઉન સહિત જગ્યાઓ ઉપર ફાયરની NOC અંગે ચેકિંગ કરવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ સિટી પોલીસે ફાયરની ટીમ અને ડિઝાસ્ટર મામલતદાર સહિત અલગ અલગ ટીમોએ ગેમ ઝોન, ટ્યુશન ક્લાસ, ભંગારના ગોડાઉન સહિત જગ્યાઓ ઉપર ફાયર NOC અને જરૂરી NOC માટે ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ સિટી પોલીસે ભંગારના ગોડાઉન સંચાલકો સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં વલસાડ શહેરના ભંગારના ગોડાઉન સંચાલકોને ફાયર NOC અને જરૂરી આધાર પુરાવાઓ મેળવી લેવા અંગે ભંગાર ગોડાઉન સંચાલકોને જરૂરી માહિતી આપી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારે વલસાડ શહેરના ભંગાર ગોડાઉન સંચાલકોને ફાયર NOC મેળવવા અંગે જરૂરી માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. સાથે ફાયર NOC વગર ભંગારના ગોડાઉન બંધ રાખવા સૂચના આપી હતી. ભંગારના ગોડાઉન સંચાલકોને ફાયર NOC સાથે ભંગારના ગોડાઉનમાં કામ કરતા કામદારોને ફાયર એક્ઝિટ સિલિન્ડરનો યોગ્ય ઉપયોગ કરવા અંગે જરૂરી ટ્રેનિંગ આપવા અંગે સૂચના આપી હતી.